ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ ભાઈ, જય મા મોગલ. આપણી ગાડી ભરી ભરીને કમ્પ્લીટ આવી ગઈ હતી ને આપણે નીકળી ગયા છીએ આજે. મોડા મોડા થયા છે નીકળવા. ચડી ગયા છીએ આપણે હાઈવે. આ કઈ ગાડી જાય છે? જીજે ટેન ટી વી પિચોતેર એકાવન. ભાઈ ભાઈ, જલગાંવના બોરા ભર્યા અને આપણે આ ઓરણ નખાવ્યું છે, દાંડી વાળું અન્ના ઓરણ. કેવું લાગે કમેન્ટમાં કહેજો. આવી ગયું છે ભાઈ આપણે ટોલ નાકું પેલું. શરદી એ થઈ ગઈ છે મસ્તીની, ચેકું જ આવ્યા રાખે નકરી. બેડી ચોકડી વાળું હિલિયું જડી છે ભાઈ આપણે. દીપકની ગાડી વહી જાય છે મોર. અહીંયા એકદી કંઈ નતું, બાવેડા હતા, અટાણે સોસાયટી સોસાયટી થઈ ગઈ. આજ તો ભાઈ હવારો હવાર ખેંચી લીધી. આપણે વાગ્યા છે સાડા આઠ. ભરૂચ બ્રિજ ઉપર જામ થઈ ગયું છે થોડું, થોડીક વાર લાગશે પણ આવશે મજા. મોટું વરણ મારવા દેજે. હા, મોટું વરણ માર્યા ભેગો તરત સાઈડમાં વયો ગયો. લે, ભરૂચ બ્રિજ. ઓલા બ્રિજમાં જાવ ખોલી એટલે મોટું તારા. કીમ પલસાણા એક્સપ્રેસ ભાઈ, સ્કીમ પલસાણા ને બારડોલી. મજા જ આવ્યા રાખે, મજા જ આવ્યા રાખે. ઓડિશાની ગાડી જાય. આગળથી આપણે મારવાની છે ખાલી સાઈડ, બ્રિજ ઉતરી જવાનું. આ મારવાડી રોડ વચારે જ રાખેલી છે. આપણે સીધી જાય સુરત, પલસાણા, હજીરા. આપણે અહીંથી મારી લે બારડોલી, સોનગઢ, વ્યારા, બાજીપુરા. આવી ગયો ડુંગરાળ વિસ્તાર, નજારો. આ ભાઈ અમારે વિચાર કરે ક્યાં જાહે ફરમાએ. આપણે વટી ગયા છીએ દહીંવેલ ને ટ્રેક્ટર આવેલું જાય છે ધીમે ધીમે ડબલ શેરડીનો માલ ભરીને, ડબલ ટોલી. ભાઈ આપણે રાતે મોડા મોડા મારવાડીની હોટલે ઉઈ ગયા હતા ને અટાણે આપણે થઈ ગયા છે ઉઠીને હાલતા. તડકો તો નામી છે પણ હજી એટલો કે બધો ટાઈમ થયો નથી એમ, ખાલી તડકો જ છે. આજુ કર આપણે આવ્યા છે ભાઈ ગંગાપુર થઈને, ગંગાપુર પેટ્રોલ પાટણ, નાંદેડ બસો બાણું, છત્રપતિ સંભાજીનગર, સાંત્રી. આપણે મારવાનું જાય છે ખાલી સાઈડ, આ બાજુ જાય પૂના અને એ બાજુ.
ઔરંગાબાદ પુણે હાઈવે. અહીંથી આપણે મારવાની છે ડ્રાઈવર સાહેબ. ઓલા શેરડીના ટેમ્પો જાય છે. જય મહારાષ્ટ્ર. સાડીઓનો સેલ આવી ગયો ભાઈ. થઈ ગયો છે ભાઈ આપણે કપિલા ઘાટ ચાલુ. બીડવાળો ઘાટ કપિલા. મસ્ત નજારો એ, ઘાટા ઘાટા ઝાડવા, સ્ટેપ બાય સ્ટેપ બધા. જયશનભાઈ તો હું વિચારતા હોય, ફરમાઈ જઈએ. આ ભૂમ ભૂમ બાયપાસમાં ભૂગા છે ભાઈ, પાટી ફાટા. યાર આવજો ભાઈ. કેમ છે ભાઈ બ્રિજનો નજારો જોઈ લ્યો તમે. જયસનભાઈએ કીધું હોરન મારી દે. અત્યારે મસ્ત આપણે ધૂપ કરી લીધા છે. એક ઢીંગલી વાં સોઈટી, એક હતી અહીંયા સોઈટી. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશભાઈ, જય માં મોગલ. તો આપણે ઉઠીને થઈ ગયા છીએ આપણે અત્યારે હાલતા. રોડ ભાઈ આપણે પહેલી વખત આવ્યો છે તુલજાપુરથી સોલાપુર વાળો રોડ છે, આપણે કોઈ દી ગયા નથી. અને આ બાજુ જોઈ લે પાણી પાણીનો ઉપરનો નજારો કેમ છે નજારો. સામે એવા ડુંગર બુંગર ને મકાન ને ઉપર જો ભાઈ ભાઈ આ બાજુ લોકેશન બહુ મસ્ત આવે છે. ઓલું એક ને એક હતું, આજે દેખાય કે તુલજાપુર ફેરથી આમ સીધા ગયા અહીંયા આપણે. નજારો તો કઈ દી જોયો જ ના ભાઈ. બેંગ્લોર સોલાપુર રોડ હો ભાઈ ભાઈ એ ભાઈ ડુંગર ઉપર મકાન તુલજાપુર હો ભાઈ. ચડતા ક્યાંથી, આનો રસ્તો કાં ગયો? કેમ છે ડુંગર ઉપર? આવા મકાન હોય તો રહેવાની મજા જ આવે ને ઘાટમાં. રોડ ઉપર ભાઈ બહુ ટ્રાફિક નમરે, પણ હું પણ રસ્તા પગતા બધા મજા મજા જ આવ્યા રાખે. આર્યના બગીચા બગીચા તુલજાપુર માટવાનું ભાઈ. ટોલ નાકું પાર કરી ગયા છે, પક્કાનું આવી ગયા છે. જબરા જબરા માતાજીનું મંદિર ને જેવું ગામ હોય. હવે આપણે તો બ્રિજ ચડીને ચડી જવાનું છે. આગળ એક પોરબંદરની ગાડી જાય છે. આપણે તાંબલવાડી ગામ છે ભાઈ, તાંબલવાડી. મકાન.
ઓમ દેશી ઓમ લેટેસ્ટ આવી ગયું છે ભાઈ આપણે સોલાવાર, સોલાપુર સોલાપુર. આપણે જો ઓલી ગાડી એક દેખાય, અહીંયાથી આપણે મારવાની છે driver side. Solapur Yedshi tollway, toll road સમાપ્ત. લઈ દઈએ ભાઈ આપણે બ્રિજ નીચેથી ડ્રાઈવર સાઈડ. આજે ભાઈ આપણે પૂના નગર હાઈવે ઉપર, પૂના નગર બેંગ્લોર, બેંગ્લોરે આગળથી મારવાની ટર્ન. સોલાપુર સિટી અબાય. ફોર વ્હીલ વાળો રોંગ સાઈડમાં આવે. આ બાજુ વિજયાપુર ને બેંગ્લોર ને એ બાજુ જવાય. આપણે સીધું જવાનું હોય ટેમ્પુડી રોડ ઉપર. સીધી ભાઈ આપણે ખાલી કરવા ખાલી થઈ ગઈ છે. જયશંકર કાચ બાચ સાફ કરી નાખે. આ કપનું છે. ખાલી બાલી કરીને નીકળી ગયા છે ભાઈ આપણે. જાય છે સોલાપુર બાજુ પટેલભાઈની હોટલે, એ મુંબઈ રોડ ઉપર આવ્યું છે. તો ભાઈ આપણે ખાલી બાલી કરીને કાલે જ અહીંયા આવી ગયા હતા અને ગાડી ભરાણી નથી અને આજે આખા દીમાં ભરાણી નથી. આજે ઓફિસ એ ભાઈ ખાવાનું બનાવે છે અને આપણે અહીંયા બાટલો ચાલુ છે. શાક બતાવું હમણાં તમને. લોટ બોટ ને બધી ખરીદી કરી આવ્યા અહીં. નીકળી ગયા છે ભાઈ આપણે બીડથી. પહેલી વાર ખાલી ગાડી ઉતારી છે બીડનો ઘાટ, કપિલા ઘાટ. જયશંકર અગરબત્તી કરી નાખી. મજા જ આવ્યા રાખે. ખાલી ગાડી ઉતારવાની હોય ને તો મજા આવે, ભરતમાં તો બીક થોડીક રહે. મારુતિ વાળાએ આડી કરી નાખી કે શું હોય કંઈ ખબર નથી પડતી. ફટકાઈ થઈ ગઈ આડી. હોમ લોજિસ્ટિકનો ડબ્બો છે. આવી ગયો છે આપણે યેવલા મનમાડ રોડ. હમણાં આવશે ઘાટડી. મનમાડમાં થઈ ગયું છે ભાઈ જામ બારોબાર રોડ ઉપર. ચક્કર જામ છે કઈ. ઘાટડી આડી આવી ગઈ છે ભાઈ આ બાજુ. આ રસ્તો તો આપણે પહેલી વખત લીધો, કોઈ લીધો નથી. આના કરતાં દસ કિલોમીટર આગળ એક રસ્તો જતો હતો ને એ સારો હતો.
આવી ગયા ભાઈ આપણે ડુંગળી ભરવા. ડુંગળી ભરવાની છે, આ ખાવાની છે, બીજાને વેપારીને દેવાની. આમાં મસ્તના ઘટરના. મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માં મોગલ. આપણે રાત્રે વીર વછરાજ આવીને સૂઈ ગયા હતા. હવે આપણે ઉઠીને ધીમે ધીમે ગયા હાલતા. શાક તુલે રોડ. હવે કેટલું મસ્ત સરસ લખાયું છે, ઉડે તો હા, નકર બોમ્બેમાં ઘા. આપણે નાળા ઢીલા પડી ગયા હતા, પાછા અહીં આવીને ખેંચવા પડ્યા. હવે થઈ ગઈ એકદમ કમ્પ્લીટ. આગળ આવી ગયું છે જામ, લેવાનું હોય. વાહ ભાઈ વાહ, ગાડી એમ છે. આ બાપા ખાડા કરે, રોડ બનાવી ભાઈ ખાડા કરે. M P zero nine H H એકોતેર ચાર એકતાલીસ. હવે હા, એ લક્ઝરી હોય આવે ભાઈ, સોલા ચક્કા. આ ગાડી તો હું ભરીને જાય કઈ ખબર નથી પડતી. આ બાજુ મસ્ત ધરાવ આવી ગયું છે, ઠંડો ઠંડો પવન આવે છે મસ્ત. બધા જઈને બે દુબાકિયા મારી આવી, પછી વળી એમ થાય લેવા દે ને વળી મેલા થઈ ગયા. જેને અમારા ભાઈ જય આપણે અહીં આવી ગયા હતા વછરાજમાં અને આપણે રણમલભાઈ ચાવડા ભેગા થઈ ગયા છે, લાલાભાઈ ચાવડાના પપ્પા. કેમ છે માટી? કઈ ઘટે, આવડી ઉંમર થઈ ગયા, ધોરા આવી ગયા બધા, તો હજી ગાડી ખેંચાય, આપણે ભોગવા ના દઈએ.
કેમ છે માટી?
આજ તો આવા જ વાહન જોવા મળીએ કે હું હે જોટા જબરું જબરું આખું રોડ રોકી જાય, સરકારી વાહન આવે આ ભાઈ. કેમ ચોકડીની બાજુમાં જામ થઈ ગયું છે, પુલિયાનું જામ જામ ક્યાંય સુધી લાઈન જ છે. ફોર વ્હીલો એવડા દુનિયાના હે. એ લ્યો, બે બે વચ્ચો વચ પડ્યા જાય. ઓલો આની કો સાઈડ ના દે, ઓલો ઓની કો સાઈડ ના દે, આમાં ટ્રાફિક જામ થાય, અડાડે નહીં ક્યાં. એ જરા કરી એમ આગળ અડી જાય. મસ્તીમાં આયલા જાય કે હું છે કાંઈ ખબર નથી પડતી. આ તો એની રીતના કાયદેસર, ઓલો ધરાર સાઈડ કાપે. જામ થઈ ગયું છે ભાઈ અબાઉનું વડોદરા બાયપાસ.
પઠારિયા બે કિલોમીટર, રંગન અલંગ દ્વારકા, દ્વારકા રોડ આવી ગયો છે ભાઈ. તળાજા ભંડારિયા આપણે ભાઈ લગભગ ભૂગવાયો છે. મોવા છે હવે પાંચ કિલોમીટર આપણે જવાનું છે કિંગ કાંઠે ડુંગળીના વાડામાં. આ ભાઈ તો હું ભરીને જતા હોય, કચરો કચરો ભારત ગાડી કેમ છે એકદમ નારિયેળના બગીચા મસ્તીના ફાર્મ હાઉસ લાગે. એ મારુતિ ક્યાં ચડી ગઈ જોઈ લ્યો ભાઈ. હાઈવે ઉપરથી સીધી પતરા ઉપર, હાઈવે મૂકીને પતરા ઉપર ચડીને હાલવા માંડી. આપણે આ બ્રિજ ઉતરીને પછી આવશે કાંટો, કિંગ કાંટો. અહીંથી ચાલુ થઈ ગઈ છે ભાઈ ડુંગળીઓની ગાડી. આગળ છે ખાલી સાઈડમાં કિંગ કાંટો. અડધી પૂણી થઈ ગઈ ભાઈ ખાલી. બાજુમાં આપણે બાજુમાં એક ગાડી થાય છે ખાલી મહારાષ્ટ્રની. ઢગલા ઢગલા ડુંગળીના ભાઈ. આ બાજુ આવડો સ્ટોક કર્યો. આ ડાયરેક્ટ આપણે નાકે ઉપર થઈ ગયા છે ભાઈ આપણે ખાલી કરીને ભાવનગર તરફ. ઓલો રોડ છે એ અંદર સર્વિસ રોડ એ કહેવાય. હાઈવે એક બાજુ બ્રિજ છે, એક બાજુ નમરે. લગભગ આ રોડમાં બધા એવા જ રસ્તા છે. અહીંથી કોઈને અંદર જવું હોય ને તો અંદર આ સર્વિસ રોડ. તળાજા વીસ કિલોમીટર, મોગલ ધામ એ જ ભગુડા ગામ. અહીંથી આપણે ત્રણ કિલોમીટર અંદર જવાનું, મોગલમાનું મંદિર છે. જય મોગલમાં. અહીંયા બારે મૂર્તિ ને છે મંદિરને. આવી ગયું છે ભાઈ આપણે તળાજા. અને સામે આપણે ઓલા મંદિર છે, મંદિરની ખબર હોય તો કોમેન્ટમાં કહેજો ભાઈ. આપણે મંદિર વિશે કંઈ જાણકારી નથી, પણ મંદિર બહુ મસ્ત છે. તળાજામાં આવેલું છે મંદિર, એનું હોય આપણે તો બહુ ખબર નથી. સિમેન્ટ રોડના હિસાબે હલી જાય, બાકી મંદિર બહુ મસ્ત છે ભાઈ. તળાજા, પાલીતાણા, ભાવનગર. ભાઈ ભાઈ
થઈ ગયા છે ભાઈ આપણે લીગલાઇટ ભરવા. ને આ બધી ગાડીની લાઈન છે. આપણી વાહે ઘણી બધી લાઈન થઈ ગઈ છે. વાહે એક ગાડી ચાલુ થઈ, ધુમાડા થઈ જો કાઢે. ભરવાનું આમ અંદરથી એ પણ હવે ત્યાં પૂગી પછી ખબર પડે.
આગળ આવેલી છે પછી આપણે લઈ આગળ, અને સામેથી આપણે પાછળવાળી ગાડી બધી હવે ઘુમરા મારી મારે. આ હું કોલસા ભરવા આવ્યા કે તહકીકાત કરવા આવ્યા? ડમ્પર. હવે લાઈનમાં પૂરું બંધ થઈ જાય, અહીંયા ઊભી રાખી દેવાની. ફોન નંબર આવી ગયો ભાઈ. આપણે જાય અંદર ખાણમાં. આ બાજુ આવી રીતના ખાણ છે. માલ વધઘટ થાય તો અહીંયા ખાલી કરવાની. ગયો ભાઈ વારો આપણો, અને આપણે હેલ્મેટ બેલ્મેટ પહેરાવી દીધું છે સાહેબે. ખાણ ખાણમાં ઉતારવાની આપણી ગાડી. આવકમાં તો દધેડતી જાય ભાઈ, આવકમાં બહુ તકલીફ. ઓલા ડમ્પરિયા હાલે છે ભાઈ, પીરા મોટા, એ બહુ છેટું જવાનું. વચ્ચે સ્ટેરિંગ વાળી જોઈ લ્યો ઓલવા થાય. આપણે અડધે જ ઉતરાતા હતા, ટાવર તો આવતું જ નથી અહીંયા. ડુંગરું ચડાવી દીધા. ઓલી ગાડી ભારી, એ એક દી પૈસા થઈને તો લેવી. તો લગભગ ઊંડું પૂરું થઈ ગયું લાગે એને. થોડા ફેસ ચડાવી દીધા, જોઈ લે. આખો દેખાય ડુંગર જ છે. હાલે હેલે હેઠે લોડિંગ અહીંયા જવાનું. ભાઈની ગાડી આવે છે રિવર્સમાં, ક્ષત્રિય. આવવા દો, આવવા દો. અહીંયા હિટાચી હાલે છે. અમે ગોલાઈ મેળવીને ત્યાંથી રિવર્સ મારી દેવાનો. આપણે ઉપરથી રસ્તો ખબર હતો નહીં, આ ભાઈ આપણે રસ્તો દેખાડ્યો બધો. હું ભાઈ તમારું નામ?
સૂર્યદીપસિંહ.
સૂર્યદીપસિંહભાઈ. અને પાછળ એની ગાડી છે આગળ.
જીએમડીસી માં આવું નહીં ભાઈ, અહીંયા ફૂલ કડક કાયદા છે ભાઈ.
હેલ્મેટ પહેરવાનો.
હેલ ના કરવાનું તે કરવાનું.
છ સાત વખતના ભરી દઈએ આપણે ચરાવવાનો વાળો. આ તો જો હિટાચી પડ્યા વાળા ટેમ્પા છે, જોઈ લે. ખાલી ગાડી છે. રસ્તો તો જો ખરાબ, સ્પેશિયલમાં જ આપવી પડે. ડિપ્રેશન અડતા જાય છે. આપણે તો બમ્પરે અડી જાય, નીચું હોય ને એટલે. હું હું ઉકરાટી કરતી જઈએ.
જેસીબી ભાઈ ચડાવી દીધું છે અંદર, ખાલી કરવાનો વારો આવી ગયો તો અડધી થઈ ગઈ, બાકીની આગળ જેસીબી અંદર ચડાવી. જેસીબી આવી ગયો, વાંધો નથી આવ્યો, બીક હતી કે નહીં આવે. અને આ બાજુ લોડિંગ ચાલુ છે, ડમ્પર લોડ કરે જેક તે પેપર મેન.
મગા બહાર કાઢી લીધું મશીન. હમણાં બે ઘટે આવી નહીં આવી ગયું.
હવે વ્યારા કંપનીમાં આપણે બ્લોક ભરવા, આ બધા બ્લોક જ છે, ડિઝાઇન પેટર્ન આ મશીનથી ભરવાના. તો જેક બાયણા કાઢ્યા, આ જેક લગાડે છે, ટાયર અધર થઈ જાય. અહીંથી ચલાવવાનું. આ ભાઈ ઓપરેટર છે, ચડી ગયો છે, જઈ લ્યો ભાઈ, કટો અધર છે, એમને એનાથી ઉપાડી લે છે, સીધું ગાડીમાં જ. ત્યાંથી બ્લોક ભરીને આવી ગયા છે ભાઈ. આપણે નવી કંપની બને છે એમાં જે આવી રીતના આમાં બ્લોક ખાલી કરવાના છે, પાથરવાના તો ક્યાં હોય આપણે બહુ અંદાજ નથી. તો ભાઈ ગાડી લગાડી દીધી છે આપણે, હવે ખાલી કરવાનું કંઈ. આ ભાઈને ચા પીવી છે તો આપણે ચા પાણી મગાવીને પી લઈ પહેલાં. ભાઈ અંદર અંદર જ બેહાડ્યા. આ ભાઈ અટાણે ખાલી કરે છે. આ બધા જે ખુલ્લા છે એ બધા હાથેથી કર્યા છે ને બંડેલા છે એ આનાથી કર્યા. અત્યારે વાગ્યા છે સાડા છ. પેકિંગ જોરદાર છે, પણ નીકળી ગયા હતા ને વાર બહુ લાગી. સવારની વાત છે ભાઈ. બે બંડલ ટોટલ નીકળ્યા હતા, બિચારા મજૂરો તૈયાર આવ્યા છે રાતે. ત્યાં ભાઈ આપણે ગોદાવરીમાંથી સલેપાટ ભરવાના છે, ત્યાં જઈ પછી ખબર પડે કડકી ગાડીઓ છે શું હકીકત છે. પૂગી ગયા છે ભાઈ આપણે. પાર્કિંગ છે અને આપણે આગળ ચારક ગાડી પડી છે. હવે વારો કંઈ આવે. આ સલેપાટ છે બધા ભરવાના. તો ભાઈ લગાડી દીધી છે આપણે સલેપાટ ભરવામાં અને આ ક્રેન છે એનાથી ભરીએ. હવે આપણે જવાનું કીધું ઓફિસે, જાય ઓફિસે જાણકારી લેતા આવીએ. હું કીએ ઝાડવા બાળવાને ભારી ટાઢો છે અહીંયા. હવે ભાઈ જો ડુંગર ચડાવ્યો જાણે કેટલાની થપી હશે.
રાજકોટ બાયપાસમાં થઈ ગયું જામ ભાઈ. બેડી ચોકડીથી મારા પર ચોકડી સુધી વાવર મળ્યા છે. આગળ આઈસર પલટી મારી ગયું છે. લાઈન જામ હતી, હવે આ બાજુ થઈ જામ કરી. હટ જાઓ અન્ના આયા અન્ના.
મૈંડા આમ રોંગ સાઈડમાંથી ઉતારવા જો, હેઠી ઉતારીને જાય મારુતિ વાળો. હા, એક આઈસર અહીંયા પડ્યું, એ તો પલટી મારેલ નથી ભાઈ. અહીંયા મારી ગયું હોય આઈસર પલટી, અહીંયા ભરેલી હતી. ઊભું તો કરી લીધું હે, હવે ટ્રાફિક નહીં હોય સામે.
લઈ લીધો છે ભાઈ આપણે ફલ્લા કાલાવડ વાળો રોડ. આગળ આપણે આવશે રામાપીરનું ધામ રણુજા. રણુજા જવાય અહીંથી ડાયરેક્ટ. ભાઈ રેસ્ટોરન્ટ આવી ગયા અને આગળ આવે ચાર રસ્તા, તો કઈ બાજુ જવાનું છે એ કન્ફર્મ નથી. રાખી દીધી છે આપણે કૃષ્ણા હોટલે. દીધી ભાઈ છે આપણી આગળ હતી ગાડી ખાલી કરવી ચાલુ. તે પછી આપણો વારો છે, આપણા પછી એક ગાડી ઓવર છે અને સીધે સીધા પટ્ટામાં રનિંગ કરીને ખાલી જ કરવાની છે બધી. જ્યાં સુપરવાઇઝર હે બેઠો નહીં, એમ થાય કે ડબલે બેઠો લાગે.